ભાજપ સત્તા માટે કાચીડાની જેમ ગમે ત્યારે રંગ બદલે છે. ભાજપે ત્યારે ગુજરાતની અંદર એવી વાતો ફેલાવી કે આ તો રેવડી છે, આવું મફતના લોકો ગુજરાતમાં લઈને આવી વાતો કારી કરી અને એકદમ નકારાત્મક વાતાવરણ ઊભું કરવાનો જે પ્રયત્ન કર્યો, ત્યાં ભાજપે એવું જાહેર કર્યું કે અમે 2500 મહિલાઓને સન્માન નિધિ આપીશું, અન્ય સુવિધાઓ આપીશું, ગેસના સિલિન્ડર 500 રૂપિયામાં આપીશું. કે ભાજપે પોતે પણ સ્વીકારી લીધું છે કે આમ આદમી પાર્ટી અને અરવિંદ કેજરીવાલ લોકો માટે કલ્યાણકારી યોજનાઓ લઈને આવે છે અને કામ કરે છે. 30 વર્ષથી આ ગુજરાતના લોકો એક સાથે સતત ભાજપની સરકાર લાવે છે, ભાજપના લોકોને મત આપે છે, તો એના મહિલાઓને સન્માન નિધિ કેમ નહીં?
રેવડી શબ્દ ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. જે રીતે આગામી ચૂંટણીઓ ગઈ, એ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓના મોઢેથી એક જ વાત સાંભળવા મળતી હતી. ત્યારબાદ સત્તા પક્ષના નેતાઓ અને કાર્યકર્તાઓના મોઢેથી એક જ વાત સાંભળવા મળતી હતી કે ભાઈ આ તો રેવડી કલ્ચર છે, રેવડીઓ આપે છે, અરવિંદ કેજરીવાલ રેવડીઓ આપે છે, એવું બધું સત્તા પક્ષના લોકો અને વિરોધ પક્ષના લોકોને એવું બધું કહેતા હતા. પરંતુ પાછું એકવાર એ રેવડી શબ્દ ખૂબ ટ્રેન્ડિંગમાં આવ્યો છે, કારણ કે દિલ્હીની અંદર વિધાનસભાની ચૂંટણી આવી ગઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાભી. રેવડી કલ્ચર, દિલ્હીની અંદર સારી સ્કૂલો, મહિલાઓને 2500 રૂપિયા જેટલું દર મહિને પૈસા આપવાની જે યોજના, મફત ગેસ સિલિન્ડર, મફત વીજળી, આ જે આખી વસ્તુઓ તે આ વસ્તુને લઈને જે જાહેરાત કરવામાં આવી દિલ્હીની અંદર, એ દિલ્હીની જાહેરાત બાદ ગુજરાતમાં રાજકારણ ગરમાયું અને ગુજરાતમાં રાજકારણ ગરમાતાની સાથે સાથે જ એ ભારતમાં કે જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટી સત્તા પક્ષ પર છે ત્યાં ત્યાંથી લોકો એવું કહેતા કાર્યકર્તાઓ કે ભાઈ આમાં તો શું થવાનું છે, તો એ બધા પૈસા કોણ આપશે, ભ્રષ્ટાચાર થયો છે, કાળો નાણું હશે, બ્લેક મની હશે, એવું બધું કહેતા હતા. પરંતુ એ બાદ પણ અરવિંદ કેજરીવાલ રેલીઓ કરી, ગુજરાત પ્રવાસે પણ આવ્યા હતા. ત્યારબાદ ફરી એકવાર દિલ્હીની અંદર વિધાનસભાની ચૂંટણી થવા જઈ રહી છે અને આ ચૂંટણી પણ ખૂબ રસાકસી ભરી છે. અને હવે તો જો કે અરવિંદ કેજરીવાલ પોતાના પદ પરથી પદે પણ નથી, પરંતુ જે મહેનત કરવાની હોય છે તે ખૂબ સારી રીતે કરી રહ્યા છે. પરંતુ આ રેવડી કલ્ચર હવે ભારતીય જનતા પાર્ટીમાં પણ આવ્યું છે. જી હા, હવે દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીએ જાહેરાત કરી છે કે દર મહિને 2500 રૂપિયાની જાહેરાત કરી છે આપવાની, એવી બધી જાહેરાતો કરી છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ હવે એમની પર હસી રહ્યા છે કે ભાઈ કોપી શું કામ ને કરો છો, આ રેવડી કલ્ચર તો અમારું છે, તમે કંઈક નવું લાવો ને, અમે તો આપીએ જ છીએ બધું.
ત્યારે ગુજરાતના આમ આદમી પાર્ટીના નેતાઓ દિલ્હી ગયા છે, કારણ કે એમને ત્યાં કામગીરી સોંપવામાં આવી હશે, મને એવું લાગે છે, કારણ કે મેં ઘણા નેતાઓના ફોટા જોયા છે કે જે દિલ્હી, રાજસ્થાન સહિતના વિસ્તારમાં સતત 2 દિવસથી ફરી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના એક દિગ્ગજ નેતા pravin ram, એમનો મારી પાસે એક વિડીયો આવ્યો અને વિડીયોની અંદર ભારતીય જનતા પાર્ટીને નિશાન સાધતા એમણે ખૂબ સારી વાત કરી અને જે રેવડી કલ્ચર છે એને આખો ખુલ્લો પાડ્યો છે. શું કહ્યું પ્રવીણ રામે, પહેલા એમને સાંભળી લઈ.
ભાજપ સત્તા માટે કાચીડાની જેમ ગમે ત્યારે રંગ બદલે છે અને એનું ઉત્તમ ઉદાહરણ ભાજપે અત્યારે પૂરું પાડ્યું છે કે જ્યારે ગુજરાતના ઇલેક્શનની અંદર આમ આદમી પાર્ટીએ સૌ પ્રથમવાર મહિલાઓને સન્માન નીતિ આપવાની વાત હોય કે અન્ય સુવિધાઓ આપવાની વાત હોય, આ બાબતની અંદર ભાજપે ત્યારે ગુજરાતની અંદર એવી વાતો ફેલાવી કે આ તો રેવડી છે, આવું મફતના લોકો ગુજરાતમાં લઈને આવી વાતો કારી કરી અને એકદમ નકારાત્મક વાતાવરણ ઊભું કરવાનો જે પ્રયત્ન કર્યો. પરંતુ જ્યારે આજે દિલ્હીની અંદર ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે ત્યાં ભાજપે એવું જાહેર કર્યું કે અમે 2500 મહિલાઓને સન્માન નિધિ આપીશું, અન્ય સુવિધાઓ આપીશું, ગેસના સિલિન્ડર 500 રૂપિયામાં આપીશું અને અન્ય બાબતોને લઈને જે જાહેરાતો કરવામાં આવી છે. અને સાથે સાથે એવી પણ ભાજપ દ્વારા વાત કરવામાં આવી કે દિલ્હીમાં જે આમ આદમી પાર્ટી દ્વારા કલ્યાણકારી યોજનાઓ ચાલે છે એ તમામ યોજનાઓ અમે ચાલુ રાખીશું. એનો સીધો મતલબ તો એ થાય છે કે ભાજપે પોતે પણ સ્વીકારી લીધું છે કે આમ આદમી પાર્ટી અને અરવિંદ કેજરીવાલ લોકો માટે કલ્યાણકારી યોજનાઓ લઈને આવે છે અને કામ કરે છે. પણ મહત્વની વાત એ છે કે દિલ્હીની અંદર મહિલાઓને 2500 રૂપિયા સન્માન નિધિ આપવાની વાત થતી હોય, ગેસના સિલિન્ડરમાં રાહત આપવાની વાત થતી હોય, તો 30 વર્ષથી આ ગુજરાતના લોકો એક સાથે સતત ભાજપની સરકાર લાવે છે, ભાજપના લોકોને મત આપે છે, તો એના મહિલાઓને સન્માન નિધિ કેમ નહીં, અહીંની ગુજરાતની જનતાને રાહત કેમ નહીં, ગુજરાતના લોકો માટે કલ્યાણકારી યોજનાઓ કેમ નહીં? આ પ્રશ્નાર્થ ગુજરાતની ભાજપ સરકાર સામે છે અને આવનારા સમયની અંદર આમ આદમી પાર્ટી આ મુદ્દાઓને લઈને ચોક્કસથી અવાજ ઉઠાવશે.
તો જે રીતે દિલ્હીની અંદર હવે વિધાનસભાની ચૂંટણી થવા જઈ રહી છે, ત્યારે ગુજરાતમાંથી આમ આદમી પાર્ટીના નેતાઓને દિલ્હી, રાજસ્થાન સહિતના અલગ અલગ વિસ્તારોમાં જવાબદારી સોંપવામાં આવી છે. પ્રસાર પ્રચાર શરૂ થઈ ગયા છે, ત્યારે જે પડઘમ છે તે વાગી ચૂક્યા છે અને હવે જોવાનું એ છે કે દિલ્હીની અંદર દિલ્હીની જનતા કોને કયા વિસ્તારમાં ધારાસભ્ય પદે ચૂંટાવે છે. ફરી એકવાર આમ આદમી પાર્ટી બહુમતથી જીતીને આવે છે કે પછી આ વખતે આમ આદમી પાર્ટી પર આખે આખું સાવરણો ફરે છે, એ તો રિઝલ્ટ આવે ત્યારે જ ખબર પડશે. પરંતુ આ રેવડી કલ્ચર હવે કોપી થવા લાગ્યું છે અને ભારતીય જનતા પાર્ટી કે કોપી કર્યું હોય તે પ્રકારનું પણ કહી શકાય છે. આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.